મુન્દ્રા ભુજ વચ્ચે આવેલ બડાયા ગામની નદી ભારે વરસાદથી બે કાંઠે વહી નીકળી હતી. બડાયા ગામ નજીક આવેલ નદી પરનો પુલ ભારે તોફાની વરસાદથી જર્જરિત હાલતમાં ફેરવાઈ ગયો છે અને પુલ પર મોટા ગાબડા પડી ગયા છે. ભુજથી મુન્દ્રા તરફ દરરોજ અપડાઉન કરતો નોકરિયાત વર્ગ આ પુલ પરથી પસાર થાય છે અને આ ભંગાર પુલ પરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે, ત્યારે આ પુલની તાત્કાલિક મરમ્મત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તો મુન્દ્રા અદાણી વિલમાર કંપની નજીક પોર્ટ તરફના માર્ગે ભારે તોફાની વરસાદથી મોટા ગાબડા પડી ગયા છે, તેમજ હજુ પણ અમુક વિસ્તારોમાં વરસાદના પાણી ભરાયેલા છે, જેના કારણે લોકોમાં રોગચાળો ફાટી નીકળવાની દહેશત ઉઠી છે. આ માર્ગ પર પડેલા મોટા ખાડા તાત્કાલિક પૂરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. તો જૂના બંદર રોડ પર આવેલ અદાણી હોસ્પિટલ નજીક આવેલા પુલનું કામ શરૂ થયું હતું, ત્યારે ભારે વરસાદના કારણે બાજુનો ડાયવર્ઝન માર્ગ ધોવાઈ જતા અવરજવર બંધ થઈ ગઈ છે. આ પુલની બાજુથી પાપડી પરથી ધંધાર્થીઓ પસાર થતા હતા અને આ માર્ગ સંપૂર્ણ ધોવાઈ જતા તમામ લોકોને સાત કિલોમીટરનો લાંબો ફેરો કરીને મુન્દ્રા જવું પડે છે. તેમજ હોસ્પિટલની બાજુમાં આ પુલનું કામ ચાલુ છે, તે પરનો ડાયવર્ઝન ધોવાઈ જતા દર્દીઓને હોસ્પિટલ જવું હોય તો ફેરો ખાવો પડે છે.
मैं अपनी कंपनी में जाता हूँ, लगभग मुंद्रा से निकलता हूँ, मुंद्रा चौक बस स्टैंड के पीछे से, और मैं अपनी कंपनी में जाता हूँ। इधर लगभग ये जो तीस तारीख को तक रास्ता खुला हुआ था, तीस तक मैं गया, लेकिन वापसी में मैं आ नहीं पाया इधर से। इकतीस को हादसा क्या, ये पुल अचानक टूट गया। जब वापस आया तो पुल ही नहीं, उधर से रास्ता बंद हुआ। आगे मैं बोला कि इधर कैसे रास्ता बंद हो गया अचानक, तो मालूम चला कि पुल टूट गया। मैं गया उधर, वापस आया तो रास्ता नहीं, फिर उधर पोर्ट प्राइवेट रास्ता जो है अडानी पोर्ट होकर के चौबीस नंबर गेट से वापस हुआ। आने में भी दिक्कत होती है क्योंकि काफ़ी वक्त लगभग सात आठ किलोमीटर का राउंड मार करके हम लोगों को एच पी सी एल या एच आर आर एल और आई सी एल है, अडानी पोर्ट का ऑल जितने भी इधर एरिया है उसमें घूम करके हम लोगों को पर्सनल चौबीस नंबर गेट से निकलना पड़ता है। और उधर से ही अगर हॉस्पिटल अभी हम लेकर के आए हैं एक बंदे को हॉस्पिटल, तो हमको कंपनी से घूम करके प्राइवेट सात आठ किलोमीटर का रास्ता सफ़र करके फिर अडानी हॉस्पिटल लेकर के आया हूँ।